તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણો બ્લોગની શરૂઆત કરી દીધી છે, બરાબર. તો જવાનું છે બજાર આપણે બહુચરાજી, બરાબર. બહુચરાજી બાઇક સર્વિસ કરવા જવાનું છે. જયદીન બેન બાઇક સર્વિસ કરવાનું, બીજું એનું કોમ કોમ આપણે બીજું કલ્લાન માલ લાવવાનું કહેતો હતો તે જઈએ આપણે હજુ. અને નહીં ધોઈને જવાનું હતું, નાવા ધોવાનું બાકી છે. તો હવે આપણે ત્યાં નહીં રહે, પછી મળીએ. તો આપણે નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હા, બરાબર. અને જોઈ ડુંગળી વાવી દીધી આપણે, ડુંગળી કમ્પ્લીટ ઉજી ગઈ છે, મોટી મોટી થઈ ગઈ છે. લેહેડ હવે જવાનું ફટાફટ, પણ મોડું થાય નહીં. બાર મુક હમણાં જ કપાય નહીં કપાવાનું. ટોલી કરાવી દે તારા પૈસા હું આલું હે તમતા
ખમાન છો ખમાન છો બોલ.
એમાં સમજી આવે હેડ, પૈસા હું આલ દઉં, પૈસા હું આલ દઉં હેડ, આલ દીધા હેડ, ટોલી કરાવી દે.
લાય પેલા પૈસા દે, તમારે ના કરાવ તો કેજી. એમાં પપ્પા કે છે મને
એ ટોલી કરાવી હું પૈસા આલું હેડ, તમને ટોલી ખાલી શોપમાં બેસી જાજે તું.
હેડ કા લે આવો ના તો કરાવ.
જાઓ તો પછી મળીએ આપણે, બરાબર. તો આપણે બહુચરાજી જવા હેડી ગયા. તો બાઈક કરાવવાનું, આ બેટરી કરાવવાનું. હા, ક્યાં લાઈટો ખરાય. તો આપણે બહુચરાજી છે, બરાબર. તો આપણે બહુચરાજી આવી ગયા, બરોબર. અને ગેરેજ આવી ગયા. આપણે ગેરેજ ગેરેજ છે કે હવે આપણે શોરૂમે બાઇક ઊભું દઈ શોરૂમે આવી ગયા. અને એ ખાવા બેઠા એના કારણે આપણે આવી બેઠા. આપણે ભૂખ લાગી હતી તે જે પર ખાઈએ, જોઈ લો. હવે ખાઈ રહ્યા હા રહ્યા. રાહુલભાઈ ફોન હાલવા ગયો આપણે, બરોબર. તમને હું શોરૂમ બતાવું, તો આપણે એક જઈએ. તો આરે બાઈકો જોઈ લો. અને આપણે બોટ ફાયર પબજી રમી રહ્યો બોટીઓ બુટિયા પબજી રમી પબજી. આપણે પબજી આવડતી જ નહીં. હા, સી રમા બધા.
તો આપણે કમ્પ્લીટ બાઇક રેડી થઈ ગયું, જોઈ લો. હવે નીકળવાનું હે. આરે શોરૂમ બાઇકનો જદી હું અમે ઊભો હે. બાઇકો ખાસે બધા પડે હે, જોઈ લો તમે પણ. તમારે બાઇક લેવું હોય તો આરા શોરૂમે આવી જવાનું આપણે. થઈ ગયું ને લે, થઈ ગયું હવે આમ સર્વિસ થઈ ગયું, સર્વિસ થઈ ગયું. હા, ચાલો હવે આપણે નીકળવાનું હો. બાઇક કમ્પ્લીટ રેડી થઈ ગયું, જોઈ લો આ પડ્યું. હા, જવા દે, ઓકે થઈ ગયું. તો હવે જઈએ આપણે બજારમાં, બરોબર? બજારમાં ભૂખ લાગી છે, ખાવા જાવ. ચલા વાગ્યા?
ત્રણ પૂરા.
ત્રણ વાગ્યા કમ્પ્લીટ ફિટ ત્રણ વાગી ગયા. ભૂખ જબ્બર લાગી છે, હજુ ખાધું નહીં.
આઠ કિલો જા.
તો મળી હવે સીધા બજારમાં જઈને આપણે.
હા, કોક ગલત કે રદાનું ચાલે છે. ગલત કેટલું કોક.
તો આપણે લચ્છી પીવા આવી ગયા, બરોબર? લચ્છી જોઈ લો, લચ્છી બે બે લચ્છી પીવે છે.